જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ ઉમિયાધામ હોપ ફોર હોપલેસ કેમ્પમાં. આ કેમ્પમાં વિનામૂલ્યે સારવાર આપવામાં આવે છે અને તેમાં હોમિયોપેથિક કેમ્પ છે, એટલે કે વંદનને હોમિયોપેથિક દવા અમે આ કેમ્પમાંથી લઈએ છીએ, જેમાં દર 3 મહિને આ હોમિયોપેથિક દવા આપવામાં આવે છે. તો આજે કેમ્પ હતો તો અમે તે કેમ્પમાં ગયા હતા અને વંદનભાઈ અહીંયા બેસી ગયા હતા. અહીં બહુ જ ટ્રાફિક હતું અને તમે જુઓ તો બાળકોને ખૂબ જ પ્રોબ્લેમ હોય એવા બાળકો અહીંયા ખૂબ જ જોવા મળે છે. અમારા સામે જુઓ કેવું બાળક છે, એ 7 વર્ષનું છે અને અલગ અલગ પ્રોબ્લેમ બધા બાળકોને. જો આ બાળક છે, કેટલા બાળકોને મેં જોયા તો મને એવું થાય કે આની કરતાં તો વંદનની પરિસ્થિતિ સારી છે, પણ છતાં આવા બાળકોને જોઈને બહુ જ જીવ બળે કે ભગવાન આવું શું કામ કરતા હશે. નાના બાળક હોય એને તો શું એવા પાપ કર્યા હશે કે ભગવાન એને આવી સજા આપતા હશે. અંદર ખૂબ જ ટ્રાફિક હતું એટલે અમે છે ને બહાર જ બેઠા હતા, અમારો વારો આવ્યો ને ત્યાં સુધી. તમે બધા પૂછો છો કે વંદનને શું તકલીફ છે, તો એના માટે હું નેક્સ્ટ ટાઈમ વ્લોગ બનાવવાનું વિચારું છું, પણ એ વ્લોગ બનાવવાની મારામાં હિંમત જ નથી આવતી. એ હિંમત આવશે ત્યારે ચોક્કસ એ વ્લોગ બનાવીને તમારી સાથે શેર કરીશ. અહીં મૂંગા, બહેરા અને અપંગ કે પછી કોઈ પણ પ્રકારનો બાળકને પ્રોબ્લેમ હોય, જે જન્મજાત હોય, બાળકને જન્મથી જ જે પ્રોબ્લેમ હોય એ બધા જ પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે છે અને અહીં વિના મૂલ્યે દવામાં આપવામાં આવે છે.
કેમ ડિસ્કો કરે બતાય તો.
તો આવા બાળકોને જે તકલીફ હોય તે જરૂર આ કેમ્પની વિઝિટ કરજો. અને અહીં જો રિયાન્સી તો રમવા માંડી હતી, એણે આવું લાકડું ગોતી લીધું હતું. આ બધા બાળકોની તકલીફ જોઈને મારી પાસે શબ્દો જ નથી કે હું એ કઈ ભાષામાં વર્ણન કરું. બસ તમે જોઈ લેજો. અને ત્યાં તો વંદનનો વારો આવી ગયો હતો, તો થોડો કેસ લેવા માટે અમે ગયા હતા.
આવી રીતના
અને જો આ અંદર અમે એન્ટ્રી કરી દીધી હતી અને અહીંયા જે વંદનના ડૉક્ટર છે ત્યાં બીજું પેશન્ટનું ટ્રીટમેન્ટ થતી હતી, તો અમે થોડીક વાર વેઇટિંગમાં બેઠા. અહીંયા જો બધા બાળકો તેડીને જતા હોય, બહુ મોટા હોય તો જોઈને ખૂબ જ દુઃખ લાગે છે. અને વંદનનો કેસ પણ આવી ગયો હતો અને વંદન જો પછી ડૉક્ટર પાસે વારો આવ્યો તો વંદનને આવું વોકિંગ કરાવીને ચેકિંગ કરતા હતા કે વંદનને કેટલી રિકવરી છે.
બધાને કઈ દે હાલે.
આ વંદનના ડૉક્ટર છે ચિરાગભાઈ પટોડિયા, તો તેઓ વંદનને 2 વર્ષનો હતો ત્યારથી તેની ટ્રીટમેન્ટ કરી રહ્યા છે આ કેમ્પમાં. અને તે તેના જૂના વિડીયો બતાવ્યા હતા.
ત્યારે દિવાળી ગયા હતા, બોલતા શીખો હતો ને ત્યારે.
જૂના વિડીયો જોઈએ તો જ આપણને આઈડિયા આવે કે એને કેટલો ફેરફાર થયો છે એની તકલીફમાં, અને એ પ્રમાણે દવા આપવામાં આવે છે. અને પછી અહીંયા દવા લેવા
આ દવાનો એક ડોઝ અહીં જ આપવાનો હોય તો મેં વંદનને એ ડોઝ અહીં આપી દીધો અને હવે જવાનું હતું ઘરે, તો ઘર તરફ નીકળી ગયા.
પછી વંદનને રિયાંશી કહે કે મેં ને ભાઈએ હરખા કપડાં પહેર્યા છે તો ફોટો પાડી દ્યો, તો મેં એ બેના ફોટો પાડ્યા. અને પછી બનાવવાની હતી મારે પાઉંભાજી. જોકે પાઉં તો નહોતા બનાવવાના, ભાજીને ભાખરી બનાવવાની હતી, તો મેં ભાજી બનાવવાનું શરૂ કરી દીધું, જેમાં બટેકા, ફુલાવર, કોબી ને રીંગણા હું ચાર વસ્તુ જ નાખું છું. તો એને બાફી નાખ્યું હતું અને પછી તેલ મૂકી દીધું, એમાં હિંગ નાખી અને પછી જો લસણના આવા ઝીણા કટકા કરીને નાખું છું અને પછી કાંદા અને ટમેટાં એ નાખીને બરોબર ફ્રાય કરી લીધું અને પછી એને એક બાજુ ભાખરી પણ શરૂ કરી દીધી. અને ત્યાં તો આપણી ભાજી થઈ ગઈ હતી તૈયાર. પાઉં છે ને નડે બહુ અને વંદનને ચાલે નહીં ને તો એને પાચન થવામાં થોડીક તકલીફ થાય, પછી એને પેટમાં દુખે છે, તો આ વખતે એને પાઉં નહોતા ખવડાવવાના, એટલે લાવવી એટલે એ ખાય, એટલે આ વખતે ભાખરી જ બનાવી નાખી હતી. તો ભાખરીને ભાજી ખાવાની મજા આવે. પછી સલાડ સુધારી નાખ્યું અને છાશ, ભાજી અને ભાખરી, પાપડ બધું જ સાથે મેકીને બધા બેસી ગયા જમવા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને બહુ જલ્દી વંદનના બૂટનો પણ વ્લોગ આવવાનો છે, તો જલ્દીથી જોઈ લેજો.